ગઈકાલનો જે બનાવ બનેલો છે તેમાં કારેલીબાગથી જઈ રહ્યા હતા અને ઓવર સ્પીડિંગ કરી અને સંગમથી જઈ રહ્યા હતા ત્યારે એક્સિડન્ટ થયેલો હતો. જે અનુસંધાને સ્થળ ઉપરથી જ આપણે જે ગાડી ચાલક હતો એને અટક કરવામાં આવેલા હતા અને એ અનુસંધાને ગઈકાલ રાતથી જ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે. એ અંતર્ગત બનાવવાળી જગ્યાનું પંચનામું કર્યું, એફએસએલ ટીમને બોલાવી અને ત્યાં જેટલા પણ પુરાવા એકત્ર કરવાના હતા એ પુરાવા એકત્ર કરવામાં આવેલા છે. જે ટાયર માર્ક્સ છે એને પણ આપણે એકત્ર કરવામાં આવેલા છે. સાથોસાથ ત્યાં બનાવવાળી જગ્યા પર જ્યાં બ્લડ સેમ્પલ્સ મળ્યા છે એ પણ કલેક્ટ કરવામાં આવેલા છે. આ ઉપરાંત ક્રાઇમ સીન મેનેજરની ત્યાં હાજરી હતી અને
જી.
અલગ અલગ ટીમ બનાવી અને આપણે સીસીટીવી ફૂટેજ આખા મેળવ્યા છે કે ક્યાંથી આ લોકો નીકળ્યા હતા અને કઈ રીતે કઈ સ્પીડમાં આવતા હતા. એ ફૂટેજના આધારે હવે એફએસએલમાં મોકલી અને એમની સ્પીડ કેટલી હતી એનું પણ આપણે એફએસએલ દ્વારા પરીક્ષણ કરવામાં આવશે, કેટલી સ્પીડમાં એ લોકો જઈ રહ્યા હતા. આ સાથે સાથે એ લોકો આખો દિવસ ક્યાં ક્યાં રહ્યા છે એ ટેકનિકલ સોર્સેસ દ્વારા અમે આખું એનું એનાલિસિસ કરીશું અને આખા દિવસની પ્રવૃત્તિ શું હતી આ લોકોની એ પણ અમે એનાલિસિસ કરી રહ્યા છીએ. સાથોસાથ જે મૃતક છે એના પીએમ માટેની બી કાર્યવાહી કરવામાં આવેલી હતી, એની માટે અલગ ટીમ બનાવી છે અને જે ઇન્જર્ડ છે એ લોકોને સારવાર સારામાં સારી મળી રહે અને એની સાથે પણ ફટાફટ બધી કાર્યવાહી થઈ શકે એની માટે પણ અલગ ટીમ બનાવવામાં આવેલી હતી. અત્યાર સુધીમાં આ રીતની અમે લોકોએ કાર્યવાહી કરી છે અને જે આરોપી છે, જેટલા બી આરોપી અમે છે એ બધાના અમે બ્લડ સેમ્પલ લઈ અને એના કોઈ નશો કર્યો હોય એ બાબતે અમે એના સેમ્પલ લઈ અને એફએસએલમાં મોકલી આપીએ છીએ.
મેમ, ક્યાં ગયા હતા?
એ કેટલા વખત
એ ક્યાંથી નીકળ્યા હતા? ત્રણ જે ભાઈબંધો હતો, ક્યાંથી નીકળ્યા હતા?
એ લોકો ઉમા ચાર રસ્તા પાસેથી એ લોકો નીકળ્યા હતા બંને જણા અને ત્યાંથી અહીંયા બાજુ આવતા હતા ત્યારે સંગમથી આગળ આવ્યા ત્યારે એ લોકો દીપાલી સોસાયટી પાસે એ લોકોનો એક્સિડન્ટ થયેલો હતો.
મેડમ, કાર ઓનરની શું માહિતી મળી છે?
કાર ઓનર જે છે એ ઇન્ડસ્ટ્રીના નામે છે, કંપનીના નામે કાર છે અને જે બીજો જે વ્યક્તિ છે પ્રાંશુ ચૌહાણ, એ એની ગાડી કહી શકાય, એના ફાધર જે ઇન્ડસ્ટ્રીમાં છે એની ગાડી છે.
આ જે રિપોર્ટ છે એ મિનિમમ કેટલા સમયમાં આવી જાય અંદાજે અથવા તો આવતો હોય છે?
એફએસએલને અમે જે બ્લડ સેમ્પલ લીધું છે ગઈકાલે એ એફએસએલમાં અમે મોકલી આપ્યું છે અને ત્વરિત આપે એવું અમે એફએસએલને રિક્વેસ્ટ પણ કરેલી છે, એટલે કદાચ ફટાફટ આપી પણ દે.
મેમ, હમણાં જે એફઆઈઆર જે નોંધણી થઈ છે એ કયા આધારે થઈ છે? એમાં કયા બેઝિસ લેવામાં આવ્યો છે?
સાપરાધ મનુષ્ય વધના આધારે અમે લોકોએ એફઆઈઆર દાખલ કરી છે. Not amounting to murder, એટલે culpable homicide not amounting to murder, એ કલમ 105 મુજબ અમે ગુનો દાખલ કરેલો છે.
મેડમ, પ્રાંશુ ચૌહાણ પર પણ કઈ કઈ કલમો લાગુ કરવામાં આવશે?
એનું બ્લડ સેમ્પલ લીધું છે આપણે અને આગળ એમાં જે કંઈ આવશે તો એના આધારે કલમ આગળ એનો કાર્યવાહી કરવામાં આવશે.
સોશિયલ મીડિયામાં વાતો વહેતી થઈ છે કે રેપિડ જે ટેસ્ટ હતો તે પોઝિટિવ આવ્યો છે આ આરોપીનો.
એ વિશે આપ શું કહેશો, જનતાને શું કહેશો?
રેપિડ ટેસ્ટ જે છે એ ઇન્વેસ્ટિગેશનમાં વેલિડ નથી અને આવી કોઈ કાર્યવાહી કોર્ટમાં પણ માન્ય નથી, એટલે કાર્યવાહી કરવામાં આવેલી નથી. આપણે એના બ્લડ સેમ્પલ લીધેલા છે અને બ્લડ સેમ્પલ આપણે એફએસએલમાં મોકલી આપીએ છીએ અને એની પુષ્ટિ મળે ત્યારબાદ જ આપણે કંઈ કહી શકીએ આમાં અને આ શું હતું.
અચ્છા, એક બીજી
એ રેપિડ ટેસ્ટ નથી લેવામાં આવ્યું?
Rapid test.
અચ્છા, એક બીજી મહત્ત્વની વાત એ છે કે ઓનરનું નામ આપે કીધું, શું આ ગુનામાં ઓનરની સામે પણ ગુનો નોંધાવવામાં આવશે? કેમ કે એના નામની કાર હતી, આ ભાઈ કેવી રીતે લઈને નીકળ્યા કે એની આગળ શું થશે?
એ તમામ ઇન્વેસ્ટિગેશન અમે કરી રહ્યા છીએ, જે આપણે સીડીઆર એનાલિસિસ અને આખા દિવસે એમની જે કાર્ય, આખા દિવસે એમણે શું શું કર્યું અને ક્યાં ક્યાં ગયા હતા, કોને મળ્યા હતા, એના આધારે અમારી ઇન્વેસ્ટિગેશનમાં જે કંઈ નીકળશે એ પ્રમાણે અલગ અલગ આરોપીઓને અમે આગળ એરેસ્ટ કરતા જઈશું.
જેના નામની કાર છે તેમની પૂછપરછ થવાની છે અથવા તો સંપર્ક થયો છે એમનો?
હા, અમે એની પણ પૂછપરછ કરીશું અને આ કેસમાં ખૂબ જ કડક કાર્યવાહી કરવા માટે અમે લોકો કટિબદ્ધ છીએ અને કોઈને પણ છોડવામાં નહીં આવે.
પણ આ પહેલાં પણ હિટ એન્ડ રનની ઘટના કારેલીબાગ પોલીસ મથકમાં નોંધાઈ હતી. એક મહિના પહેલાં કોઈ આરોપી સુનિલ વસંતકુમાર હોટચંદાની, જેમના વિરુદ્ધ અરજી કરવામાં આવી, પોલીસ ભવનમાં પણ આ બાબતે અરજી કરવામાં આવી હતી, પણ હજુ સુધી અનડિટેક્ટેડ ગુનો છે અને કોઈ ફરિયાદ થઈ નથી. એ બાબતે કંઈ ખ્યાલ છે? કારણ કે વારંવાર કારેલીબાગ એક મહિના પહેલાં પણ થયું, હમણાં પણ બન્યું છે.
હા, એ બાબતે ચોક્કસ અમે ડિટેક્ટ કરવા માટે પ્રયત્ન કરીશું.
મેડમ, આ બાબતે સંકલન કોઈ કોર્પોરેશનમાં કરવામાં આવશે? પર્ટિક્યુલર તમારા ઝોનના વિસ્તારોમાં જે અકસ્માતો થઈ રહ્યા છે, જેમ સમા સાઉથ રોડ પર થયું.
જે સમા પર જે ગયા અઠવાડિયે જે થયો હતો અકસ્માત અને જેમાં એ લોકોના રહીશોની માંગણી હતી કે અહીંયા બમ્પ મૂકવામાં આવે, એ અનુસંધાને અમે ગયા સોમવારે જ, સોમવારે નહીં, 4 દિવસ પહેલાં અમે લોકોએ મિટિંગ લીધી. ત્યાંના સરપંચ અને અગ્રણી નાગરિકોની સાથે સમા વિસ્તારમાં જ પોલીસ સ્ટેશનની અંદર બેઠક લેવામાં આવેલી છે અને એમની જે કંઈ રજૂઆત હતી, જ્યાં જ્યાં એમને રંબલ સ્ટિક મૂકવાની હતી, જે કંઈ રજૂઆત હતી એમની, એ બધી જ રજૂઆત અનુસંધાને અમે લોકોએ ઠરાવ કરી અને કોર્પોરેશનમાં મોકલી આપેલો છે. અગાઉ પણ જ્યારે કોર્પોરેશન અમારી પાસે પૂછાવડાવ્યું ત્યારે પણ અમે લોકોએ ત્યાં પોઝિટિવ જ કીધું હતું કે અહીંયા બમ્પની જરૂરિયાત છે. એ પ્રમાણે અમે ફરી વખત ઠરાવ કરી અને ત્યાં મોકલી આપેલો છે અને કોર્પોરેશન જલ્દમાં બનાવી દેશે એવી એમણે બાંયધરી પણ આપી છે.